નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. કોઈ પણ ઘર હોય, ઓફિસ હોય કે પછી દુકાન, બિલ્ડિંગ શેની બનેલી હોય? કદાચ રેતી, કપચી, સિમેન્ટથી બનશે અને એ જમીન પર બને છે. સૌથી પહેલાં તે જમીન લેવાની, ત્યાં તેની પર ડિઝાઇન કરવાનું અને બાદમાં તે રહેવા લાયક થાય છે. પરંતુ જો તમને એવું કહેવામાં આવે કે પાણી પર તરતા કોઈ પણ એક જગ્યા પર તમારે કામ કરવાનું છે, તો? દુનિયાની એક એવી જગ્યા છે કે જ્યાં લોકો પાણી પર રહે છે, પાણી પર પોતાનું જીવન વ્યતીત કરે છે અને વિશ્વની સૌથી પહેલી તરતી પોસ્ટ, અને એ પણ આપણા ભારતમાં છે ને. ઇન્ટરેસ્ટિંગ વાત કે પાણીની અંદર એ તરતી પોસ્ટ ઓફિસમાં લોકો કામ કેવી રીતે કરતા હશે, તો એ જાણવા માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. જો તમને લાગે કે પોસ્ટ ઓફિસો ફક્ત ઈંટ કે પથ્થરોથી જ બનેલી ઇમારતો સુધી સીમિત છે, તો હમણાં જ શ્રીનગર જાઓ અને દાલ તળાવના કિનારે હાઉસબોટ પર સ્થિત એક નાનકડી પોસ્ટ ઓફિસ પર સારી રીતે નજર નાખો. વિશ્વમાં પોતાના પ્રકારનું એકમાત્ર તરતું પોસ્ટ ઓફિસ શહેરના સૌથી મોટા પર્યટન આકર્ષણોમાંનું એક છે અને સ્ટેમ્પ શોધવા માટે પ્રવાસીઓ ઘણી વખત તેની મુલાકાત પણ લે છે. તરતી પોસ્ટ ઓફિસનો ઇતિહાસ શું છે? તો 200 વર્ષથી વધુ સમયથી કાર્યરત હોવાનું કહેવાય છે. આ પોસ્ટ ઓફિસ અન્ય કોઈ પણ પોસ્ટ ઓફિસ કરતાં અલગ તરી આવે છે. કેટલાક અહેવાલો એવું કહે છે કે પોસ્ટ ઓફિસની સ્થાપના ઔપચારિક રીતે 1953માં કરવામાં આવી હતી અને ઓગસ્ટ 2011માં તેનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું હતું, જ્યારે તેને ઔપચારિક રીતે ફ્લોટિંગ પોસ્ટ ઓફિસ નામ આપવામાં આવ્યું છે, જ્યારે તે પરંપરાગત કેન્દ્ર જેવી દરેક સેવાઓ પણ પ્રદાન કરે છે. તે પ્રવાસીઓ માટે પણ એક લોકપ્રિય સ્થળ છે, જેઓ અહીં ઇન્સ્ટાગ્રામ ફોટો, કસ્ટમ સ્ટેમ્પ, પત્ર લખવાના જૂના સમયના અનુભવને ફરીથી જીવંત કરવા આવે છે. જો તમે વિચારી રહ્યા છો કે આ પોસ્ટ ઓફિસ કોને દર્શાવે છે, તો તમે એકલા નથી. આ હાઉસ બોટ પર પોસ્ટમેન તળાવની નજીક રહેતા સ્થાનિક લોકોને અથવા તળાવ પર તેમની હાઉસ બોટમાં તેમજ નજીકના સીઆરપીએફ કેમ્પમાં પત્રો પહોંચાડવા માટે શિકારાનો ઉપયોગ પણ કરે છે, જ્યાંથી મોટાભાગના પત્રો આવે છે. હવે આ તરતી પોસ્ટ ઓફિસ કેવી છે? તરતી પોસ્ટ ઓફિસમાં બે નાના રૂમ છે. દરેકનો પોતાનો એક અનોખો હેતુ છે. એક ઓરડો કાર્યકારી કાર્યાલય તરીકે સેવા આપે છે, જ્યારે બીજો એક સંગ્રહાલય છે, જે જમ્મુ અને કાશ્મીર પોસ્ટલ સર્વિસીસના ટપાલ ટિકિટોના ઇતિહાસને દર્શાવે છે. આ સંગ્રહાલયમાં કાશ્મીરી કાર્પેટ, ફિરાન અને કાશ્મીરી ખીણની અન્ય વૈશ્વિક સ્તરે પ્રશંસા પામેલી કલાકૃતિઓ સહિત અનેક સાંસ્કૃતિક અને ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ વસ્તુઓ પણ પ્રદર્શિત કરવામાં આવી છે.